નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં અંતિમ સંસ્કાર સંબંધિત કેટલાક નિયમો છે, જેનું યોગ્ય રીતે પાલન કરવામાં આવે તો જ આત્માને મોક્ષ મળે છે. શાસ્ત્રોમાં લખેલા આ નિયમોમાંનો એક છે પુત્ર દ્વારા કરવામાં આવતી શ્રાદ્ધ વિધિ અને પિંડદાન. તે પિતાના આત્મા અને પુત્ર બંને માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જો શ્રાદ્ધ વિધિ યોગ્ય રીતે ન કરવામાં આવે તો પિતાની આત્માનો ઉદ્ધાર થઈ શકતો નથી અને પુત્ર તેના પૂર્વજોના ઋણમાંથી મુક્ત થઈ શકતો નથી. જો શ્રાદ્ધ વિધિ યોગ્ય રીતે કરવામાં ન આવે તો પિતાની આત્માને યમલોકની યાત્રામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને પિતૃદોષને કારણે પુત્રને બીમારી, ગરીબી જેવી વિવિધ પરેશાનીઓનો સામનો કરવો પડે છે. Garud puran મુજબ પિંડદાન અર્પણ કરવાથી મૃતકની આત્માને એક હાથ કરતાં વધુ લાંબુ શરીર મળે છે. મૃતકની આત્મા આ શરીરથી યમલોક સુધીની યાત્રા પૂર્ણ કરે છે. તેથી જો આ નિયમોનું યોગ્ય રીતે પાલન ન કરવામાં આવે તો આત્મા મૃત્યુની આ દુનિયામાં ભટકે છે. મિત્રો, આજની આ વિડીયોમાં આપણે અંતિમ સંસ્કાર સાથે સંબંધિત નિયમો વિશે જાણીશું, જેનું પાલન કરવાથી પુત્રને પૂર્વજોના ઋણમાંથી મુક્તિ મળે છે અને મૃતકની આત્માને યમલોકના માર્ગમાં આવનારા અવરોધોથી રક્ષણ મળે છે. અને આપણે વિડીયોમાં આગળ એ પણ જાણીશું કે જો આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો પુત્ર અને પરિવારનું શું થાય છે અને જો કોઈ વ્યક્તિને પુત્ર ન હોય તો તેનું પાલન કોણે કરવું જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયો અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ પણ જરૂર લખી દેજો. મિત્રો, શાસ્ત્રો અનુસાર આત્મા એ સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે આંતરિક ચેતના. આત્મા વિશે ભગવદ્ ગીતામાં લખ્યું છે કે આત્મા અવિનાશી છે. જ્યારે આત્મા શરીર ધારણ કરે છે ત્યારે આ નશ્વર જગતમાં રહે છે, પણ જ્યારે તે દેહ ધારણ કરતો નથી ત્યારે તે કાં તો દેવી સ્વરૂપે રહે છે અથવા ભૂત સ્વરૂપે રહે છે. મૃત્યુ પછી જ્યારે આત્મા આ નશ્વર જગતમાં ભટકે છે ત્યારે મોક્ષ મેળવવા ઈચ્છે છે. આ કારણથી જ મૃત વ્યક્તિનું શ્રાદ્ધ કર્મ કરવામાં આવે છે, જેથી કરીને આત્મા આ જન્મ જન્મના ચક્રમાંથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરી શકે. મિત્રો, ચાલો હવે તમને જણાવીએ કે પિતાના મૃત્યુ પછી પુત્રએ શું કરવું જોઈએ. પરંતુ તે પહેલાં તમારે એ પણ જાણી લેવું જોઈએ કે જો આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો આત્માનું શું થાય છે. મૃત્યુ પછી આત્મા ઘરમાં રહે છે અને તેના સંબંધીઓને જોતી રહે છે, પરંતુ તેમની સાથે વાત કરી શકતી નથી. ધાર્મિક માન્યતાઓ અનુસાર હિન્દુ સંસ્કૃતિમાં મૃત્યુ પછી 13 દિવસ સુધી શોક મનાવવામાં આવે છે. 13મા દિવસે બ્રાહ્મણ પર્વનું આયોજન કરવામાં આવે તો જ મૃતકની આત્માને શાંતિ મળે છે અને ભાગવત ધામમાં સ્થાન મળે છે.
Garud puran અનુસાર મૃત્યુના 13 દિવસ સુધી મૃતકની આત્મા ઘરમાં રહે છે. આ સમયગાળા દરમિયાન આત્મા તેના સંબંધીઓ દ્વારા કરવામાં આવતા દરેક નાના મોટા કામને નિહાળતી રહે છે. 13 દિવસ સુધી પિંડદાન આપીને આત્માને એક અદૃશ્ય નવું શરીર મળે છે, જે મેળવ્યા પછી આત્મા તેની યાત્રા પર આગળ વધે છે. જો પિંડદાન ન કરવામાં આવે તો આત્માને કોઈ શરીર મળતું નથી અને આત્મા મૃત્યુની આ દુનિયામાં ભૂત બનીને ભટક્યા કરે છે. તેથી જ મૃત્યુ પછી આ પ્રવૃત્તિઓ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ મુજબ કેટલાક લોકો તેની પાછળના કારણો પણ જણાવે છે. માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ વધુ સમય સુધી દુઃખમાં રહે તો તે ડિપ્રેશનમાં ચાલી જાય છે. તેથી ડિપ્રેશનથી બચવા માટે 13મી તારીખ પણ મહત્વપૂર્ણ છે. Garud puran મુજબ પિતાના મૃત્યુ પર પુત્રએ આ ચાર ક્રિયાઓ અવશ્ય કરવી જોઈએ, જેમાં પ્રથમ છે ગરુડ પુરાણનો પાઠ. મિત્રો, માતા અને પિતાના મૃત્યુ પછી પુત્રએ ગરુડ પુરાણનો પાઠ અવશ્ય કરવો જોઈએ. આ પુરાણમાં ભગવાન વિષ્ણુ અને ગરુડજી વચ્ચેની વાતચીતનો ઉલ્લેખ છે, જેમાં મૃત્યુ પછીની આત્માની સ્થિતિનું વર્ણન કરવામાં આવ્યું છે. મૃતક મૃત્યુ પછીના 12મા દિવસ સુધી પરિવારના સભ્યો સાથે રહે છે અને જ્યાં પણ ગરુડ પુરાણનો પાઠ કરવામાં આવે છે ત્યાં તે બેસીને પાઠ સાંભળે છે. Garud puran સાંભળવાથી આત્મા આસક્તિમાંથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે. આથી ગરુડ પુરાણનો પાઠ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, પુત્ર દ્વારા નિભાવવાનું બીજું કર્તવ્ય છે ગયામાં શ્રાદ્ધ કરવાનું. મિત્રો, ગયાને ભગવાન વિષ્ણુ તરફથી વરદાન મળ્યું છે કે અહીં શ્રાદ્ધ કરવાથી આત્માને મોક્ષ પ્રાપ્ત થશે અને આત્મા સ્વર્ગમાં સ્થાન મેળવશે. ભગવાન રામે પણ અહીં તેમના પિતા મહારાજ દશરથનું આ સ્થાન પર શ્રાદ્ધ કર્યું હતું. મિત્રો, ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે મૃત્યુ પછી આત્માને યમલોકના માર્ગે વૈતરણી નદી પાર કરવી પડે છે. આ નદી ખૂબ જ જોખમી છે. પુણ્યશાળી આત્માઓ આ નદીને ખૂબ જ સરળતાથી પાર કરે છે, જ્યારે પાપી આત્માઓને તેને પાર કરવી ખૂબ જ મુશ્કેલ હોય છે. વ્યક્તિને વિવિધ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વૈતરણી નદીને સરળતાથી પાર કરવાનો એકમાત્ર રસ્તો ગાયનું દાન છે. મૃતકનો પુત્ર ગાયની સાથે વાછરડાનું દાન કરે તો તેમના માતા પિતા સરળતાથી આ નદી પાર કરે છે. મિત્રો, મૃતક માટે કરવામાં આવતી માસિક અને વાર્ષિક શ્રાદ્ધ વિધિઓનું પાલન કરવું એ પુત્રનું ચોથું કર્તવ્ય છે. ધર્મગ્રંથો અનુસાર માતા પિતાના મૃત્યુ પછી દર મહિને મૃત્યુની તિથિના નામ પર માસિક શ્રાદ્ધ કરવામાં આવે છે. પ્રથમ એક વર્ષ માટે માતા પિતાનું શ્રાદ્ધ બ્રાહ્મણોને તેમની ક્ષમતા મુજબ ભોજન આપીને કરવું જોઈએ. આનાથી આત્માને આ માર્ગ પર આગળ વધવાની શક્તિ મળે છે અને તેમને ભૂખ અને તરસથી રાહત મળે છે.
આ પછી દર વર્ષે પિતૃપક્ષ દરમિયાન તર્પણ અને શ્રાદ્ધ પિતૃઓને અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી આત્માને કોઈ અવરોધનો સામનો કરવો પડતો નથી અને તે પોતાના લક્ષ્ય સુધી સરળતાથી પહોંચી જાય છે. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃઓને પ્રસન્ન કરવા માટે એક પદ્ધતિ આપવામાં આવી છે, જે મુજબ શ્રાદ્ધ વિધિ ભાવનાત્મક રીતે કરવાનું મહત્વ છે. તેમાં તમારે યાદ રાખવાનું હોય છે કે તમારું કાર્ય તમારી ક્ષમતા અને શ્રદ્ધા પ્રમાણે કરવું જોઈએ. મિત્રો, ચાલો હવે જાણીએ કે જો કોઈ વ્યક્તિને પુત્ર ન હોય તો તેના અંતિમ સંસ્કાર કોણે કરવા જોઈએ. મિત્રો, ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ કહે છે કે જો કોઈ પુરુષને પુત્ર ન હોય તો તેના કાર્યો પુત્રની ગેરહાજરીમાં, પતિ પત્નીની ગેરહાજરીમાં, ભાઈ ભાભી અને ભાભીની ગેરહાજરીમાં લાયક બ્રાહ્મણે આ ક્રિયા પૂર્ણ કરવી જોઈએ. આ સિવાય પુત્રહીન વ્યક્તિના મૃત્યુ પર શ્રાદ્ધ વગેરે તેના મોટા કે નાના ભાઈના પુત્રો અથવા તેમના પુત્રોના પુત્રો દ્વારા કરવા જોઈએ. આ માન્યતા એટલા માટે છે કે જો એક જ પિતાથી જન્મેલા ભાઈઓમાં એક પણ પુત્ર હોય તો પછી એ જ દીકરાથી બધા ભાઈઓને પુત્ર માનવામાં આવે છે. ચાલો હવે વાત કરીએ કે સ્ત્રીઓએ અંતિમ સંસ્કાર કરવા જોઈએ કે નહીં. મિત્રો, તમે દીકરીઓ દ્વારા ચિતા પ્રગટાવવા વિશે સાંભળ્યું હશે, પરંતુ અંતિમ સંસ્કાર સમયે પુત્ર હાજર ન હોય તો Garud puran મુજબ મહિલાઓ પણ અંતિમ સંસ્કાર કરી શકે છે. મહિલાઓને આ ધાર્મિક વિધિથી દૂર રાખવાની પ્રથા છે, પણ આવું એટલા માટે છે કારણ કે મહિલાઓનું હૃદય નબળું હોય છે, જેથી તેઓ મૃત વ્યક્તિને જોઈને વધુ ભાવુક બની જાય છે અને ડરી જાય છે. તેથી તેમને આ વિધિથી દૂર રાખવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની આ વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.